છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે આપની સંકલન બેઠક યોજાઈ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીની સંકલન બેઠકનું આયોજન તો છોટાઉદેપુર વિધાનસભા પ્રભારી વિનુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં મળી હતી. જિલ્લા, તાલુકા અને નગરના હોદ્દેદારો તેમજ તાલુકા પ્રમુખો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી અંગે વ્યાપક ચર્ચા કરવામાં આવી. જિલ્લામાં જાહેર થયેલી બેઠકો પ્રમાણે છોટાઉદેપુર તાલુકા પંચાયતની 26 બેઠકોમાંથી 12 બેઠકો મહિલા અનામત, 14 બેઠકો સામાન્ય, જેમાં પુરુષ મહિલા કોઈપણ ઉમેદવારી નોંધાવી શકે તે અંગે ચર્ચા થઈ. તો આવતી ચૂંટણીને ધ્યાનમાં રાખીને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના પ્રભારી સહપ્રભારીઓ વચ્ચે રણનીતિ ઘડવા મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી. તો વિનુ રાઠવાએ જણાવ્યું કે સ્થાનિક સ્વરાજ્યની આવનારી ચૂંટણી માટે આપ સંપૂર્ણ તૈયારી સાથે મેદાનમાં ઉતરવા તૈયાર છે. આમ આદમી પાર્ટી જિલ્લાની તમામ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની બેઠકો પર સ્વતંત્ર રીતે ચૂંટણી લડવા સજ્જ છે. આપ નેતા વિનુ રાઠવાના આ નિવેદન સાથે પાર્ટીએ ચૂંટણી માટે પોતાની મજબૂત સ્થિતિ અને તૈયારીનો સંકેત આપ્યો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
છોટાઉદેપુર મુકામે આમ આદમી પાર્ટી દ્વારા છોટાઉદેપુર વિધાનસભાના તમામ જિલ્લા પંચાયત સીટના પ્રભારીઓ, સહપ્રભારીઓ તેમજ છોટાઉદેપુર આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે આજરોજ છોટાઉદેપુર મુકામે સર્કિટ હાઉસ ભેગા થઈ આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કઈ રીતની કામગીરી કરવી એની રણનીતિને લઈ આજ ખૂબ જ સારી ચર્ચા વિચારણા કરવામાં આવી છે. આજે ખૂબ સારી મોટી સંખ્યામાં અહીંયા જ અમારી પાર્ટીના કાર્યકરો સાથે પ્રભારીઓ, સહપ્રભારીઓ, વિવિધ હોદ્દેદારો સાથે મળી આજ અમારી સંકલનની ચર્ચા કરવામાં આવી છે, જે આવનાર સમયની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓની જે તૈયારીઓ છે એ તૈયારીઓ માટે આજે અમે કાર્યકરો અને હોદ્દેદારો સાથે ચર્ચા વિચારણા કરી છે. આવનાર સમયની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર અમારી આમ આદમી પાર્ટી લડવા માટે પૂરેપૂરી તૈયારી સાથે તૈયાર છે અને એ સ્વતંત્ર પોતે લડવા માટે તૈયાર છે. સમગ્ર છોટાઉદેપુરની દરેક સીટો પર આમ આદમી પાર્ટીને લડવા માટે અમારી તૈયારી ખૂબ સારી તૈયારી કરી રહી છે.